કાંકણપુર આર્ટસ અને કોમર્સ કોલેજમાં ગોવિંદ ગુરુની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. શ્રી ગોવિંદ ગુરુ ટ્રાઇબલ ચેર અને શ્રી જે એલ કે કોટેચા આર્ટ્સ અને શ્રીમતી એસ એચ ગાર્ડી કોમર્સ કોલેજ કાંકણપુર યુનિટ સીડબ્લ્યુડીસી દ્વારા શ્રી ગોવિંદ ગુરુની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય ડોક્ટર જેપી પટેલ, ગોવિંદ ગુરુ ટ્રાઇબલ ચેરના કોઓર્ડિનેટર ડોક્ટર મહેશ રાઠવા તેમજ ટ્રાઇબલ ચેરના સભ્ય ડોક્ટર કનુભાઈ ચંદનાનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શ્રી ગોવિંદ ગુરુ વિશેની ફિલ્મ બતાવવામાં આવી હતી. શ્રી ગોવિંદ ગુરુ ઉપર ગોવિંદ ગુરુના સંપો, કાર્યો, સભા, માનગઢ હત્યાકાંડ, ગોવિંદ ગુરુના યજ્ઞ, ગોવિંદ ગુરુના રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના અનુયાયીઓ વિશે ડોક્ટર કનુભાઈ ચંદાનાએ ચર્ચા કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીડબ્લ્યુડીસીના કોઓર્ડિનેટર ડોક્ટર ઉષાબેન પટેલે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવાની કામગીરી ડોક્ટર સાબત પટેલે કરી હતી. કાર્યક્રમમાં હિન્દી વિભાગના ડોક્ટર જયંતિભાઈ પટેલ, અંગ્રેજી વિભાગના ડોક્ટર જુઈ ઉપાધ્યાય, ગુજરાતી વિભાગના ડોક્ટર છાયાબેન પરમાર તેમજ કોમર્સ વિભાગના ડોક્ટર નીતિન ધમસાનિયા, કોલેજના આચાર્ય, ટ્રાઇબલ ચેરના તમામ સભ્યો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા બદલ કાકણપુર કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી મૌલિન શાહ અને કોલેજના આચાર્ય ડોક્ટર જેપી પટેલે શુભેચ્છાઓ પાઠવી હતી.